રાજકોટ નીટની પરીક્ષાની તૈયારીને લઈને કલેકટર પ્રભવ જોશીએ આપી માહિતી.
રાજકોટ નીટની પરીક્ષાની તૈયારીને લઈને કલેકટર પ્રભવ જોશીએ આપી માહિતી. રાજકોટ જિલ્લામાં નીટ પરીક્ષાની તેર કેન્દ્રો, છ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે નીટની પરીક્ષા. તમામ સ્થળો પર સીસીટીવીથી લઈને મોનિટરિંગ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ પરીક્ષાના નિયત સમયે કેન્દ્ર પર પહોંચી જવા અપાઈ સૂચના. વાલીઓ અને વિદ્યાર્થીઓ લોભામણી સ્કીમોથી દૂર રહેવા પણ અપીલ કરવામાં આવી હતી. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ સંદીપ ચાવડા, રાજકોટ.
રાજકોટ જિલ્લામાં નીટના કુલ તેર કેન્દ્રો છે, જેમાં કુલ છ હજાર ત્રણસો સાડત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. એમાં જે તમામ જે સ્થળો છે એમાં સીસીટીવીથી લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે. પોલીસનું ત્યાં ચુસ્ત બંદોબસ્ત છે, જેમના દ્વારા ફિસ્કિંગ પણ કરવામાં આવશે. ખાસ મારે વિદ્યાર્થીઓને વિનંતી છે કે જે નિયત સમય છે એમાં પહોંચી જાય, કારણ કે સમય પછી એન્ટ્રી કોઈ પણ સંજોગોમાં આવશે નહીં. વાલીઓને ખાસ કહેવાનું છે કે કોઈ પણ લોભામણી એવી જાહેરાતો ટેલિગ્રામ કે સોશિયલ મીડિયા ચેનલો થકી મળતી હોય કે એમની પાસે પેપર વગેરે છે, તો એવા દાવાઓમાં ફસાવાનું નહીં અને આ જે છે સાવ બોગસ એવા ક્લેમ્સ હોય છે અને કોઈ પણ એવી જાહેરાતો આપને ધ્યાને આવે તો તંત્રના ધ્યાને મૂકવા એ મારી ખાસ આપને વિનંતી છે.